મિત્રો, કેમ છો? મજામાં ને? તમે અમારા વીડિયો જોવો છો. હમણાં તો અમે થોડાક દિવસથી નહોતા આવતા, કારણ કે મારા સાસુ મને થોડીક તકલીફ થઈ ગઈ હતી અને એમને ઓપરેશન કરાવવું પડ્યું હતું આંખનું, એટલા માટે હમણાં અમારા વીડિયો નહોતા આવતા. પણ આજે હું તમને લાઈવ આવી અને બતાવું છું કે આજથી હવે અમારા વીડિયો તમને દરરોજ જોવા મળશે. અને આ છે મારા સાસુમાં. જો,
મજામાં છો ને બધા?
આજથી હવે અમારા વીડિયો રેગ્યુલર આવશે અને અમારી ચેનલમાં તમે રેગ્યુલર જોડાયેલા રહેજો. હેલો મિત્રો, આજે હું તમને મારું ઘર બતાવીશ. હેલો મિત્રો, આ છે અમારું ઘર. જો, આજે હું તમને મારું ઘર બતાવીશ. ચાલો, હું તમને મારું ઘર બતાવવા લઈ જાઉં છું. અને આ છે અમારું ફર્યું. અહીંયાથી એક ઉપર રૂમ છે, ત્યાં મારા જેઠાણીને તે લોકો રહે છે. પછી અહીંયાથી આપણે એન્ટર થઈએ એટલે અહીંયા એક હોલ છે અને આ હોલમાં જો અહીંયા અમે વીડિયો શૂટ કરીએ છીએ. તમે રેગ્યુલર અમને અહીંયા જુઓ જ છો. આ છે અમારા ડાયરેક્ટર અને એડિટર પણ તે પોતે જ છે. અને જોઈ લ્યો આ કોણ છે, આમને તો તમે ઓળખો જ છો, આમને પણ ઓળખો જ છો. કેમ છો? સારું છે ને બધાને? અને જો અહીંયાથી આપણે એન્ટર થઈએ એટલે આ અમારો રૂમ છે. કેમ છો બધાને? જો આ અમારો રૂમ છે. પછી અહીંયાથી પાછળ બહાર આવીએ એટલે આ અમારું રસોડું છે. અને આ રસોડામાં તો તમે અમને જોયા જ હશે, અમે સાસુઓ અહીંયા જ રસોઈ બનાવીએ છીએ એક સાથે મળીને. તો મિત્રો, આપણે આજે મેથીની ફુલવડી બનાવવાની છે અને ફુલવડીમાં આપણે મિક્સ ફુલવડી બનાવવાની છે. એટલે જો તેમાં પહેલાં બટેકા, પછી ડુંગળી, પછી મેથી, એ બધું જો હું અત્યારે બટેકાની ઝીણી ઝીણી કટકી કરું છું. પછી આપણે મે મેથીની કટકી કરી લેશું, પછી આપણે ડુંગળીની કટકી કરી લેશું. આ બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખાલી મેથી બાકી છે અને મેથીની ફુલવડીમાં આપણે લસણ પણ નાખશું. એટલે હજી લસણ બાકી છે. આપણે અત્યારે આપણે બટેકા સુધારી લઈએ, પછી ડુંગળી સુધારશું અને પછી લસણ. હાલો મિત્રો, હવે આપણે મેથી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખાલી એક લસણ બાકી રહ્યું છે અને લસણ તૈયાર થઈ જાય એટલે આપણે ડાયરેક્ટ જઈશું લોટ તૈયાર કરવા. હાલો, તો હવે આપણે લસણ પણ ફોલાઈ ગયું છે અને હવે લસણ ફોલાઈ ગયું છે. હવે આપણે મરચાંનું કટિંગ પણ કરી નાખશું. તો ચાલો આપણે હવે મરચાંનું કટિંગ કરીએ. આપણે આ ડાયરેક્ટર સાહેબને બેસાડી દીધા છે લોટ ચાળવા, કારણ કે આપણે એકલાથી પહોંચાય એમ નથી. એટલે કહી દીધું કે જો તમારે ભજીયા ખાવા હોય તો મને લોટ ચાળી દ્યો, નહીંતર ભજીયા ભજીયા મળશે નહીં. આપણે પહેલાં આમાં છે ને પાણી નાખ્યું છે. હવે એમાં મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. મીઠું નખાઈ ગયું છે, પાણી નખાઈ ગયું છે. હવે આપણે આમાં નાખવાનું છે લોટ. આ લોટ નખાઈ જાય અને પછી લોટને ઓગાળી નાખવાનો છે, બરોબર?
આપણે આના હાથેથી લોટને ઓગાળી લેવાનું છે. હવે આપણે આમાં નાખવાનું છે બેકિંગ સોડા, અને બેકિંગ સોડા સ્વાદ પ્રમાણે હાથમાં લઈ અને રાખવાનું છે એટલે વધી ન જાય. આપણે આ નાખી દીધો છે એક ચમચી જેટલો બેકિંગ સોડા. આમાં નખાઈ ગયો છે બેકિંગ સોડા. પછી હવે નાખવાનું છે લીંબુનો રસ. આમાં બે લીંબુનો રસ છે. આમાં આવી ગયું છે બે લીંબુનો રસ. હવે થઈ ગયું બેકિંગ સોડા અને લીંબુનો રસ મિક્સ. આપણે આને એક જ સાઈડમાં હલાવવાનું છે. હવે આપણે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આમાં બધો મસાલો નાખી દેવાનો છે. આમાં જો ડુંગળી છે, બટેકા, મરચાં, મેથી અને ઝીણું ખાંડેલું લસણ છે. આ બધું આપણે આની અંદર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મસાલો થઈ ગયો છે મિક્સ. આ બધા મસાલાને મિક્સ કરી અને આપણે હલાવી લેવાનો છે. અને આ મસાલો મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એને પાંચ મિનિટ રાખીને મૂકવાનો છે. ત્યાર પછી આપણે હમણાં છે ને ચૂલે તેલ મૂકી દઈશું, એટલે તેલ ઉકળી જાય એટલી વાર આપણે મસાલાને ઢાંકીને મૂકી દેવાનું છે, બરાબર? ચાલો તો આપણે છે ને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખજૂરની ચટણી બનાવી લઈશું. એટલે હવે આપણે ચટણી બનાવવાની તૈયારી કરીએ છીએ. હમણાં ચટણી થઈ જાય. રેડી? હા તો હાલો, હવે આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે મૂકી દઈશું અને આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે ભજીયા તળવા બેસી જઈશું. ચાલો તો આપણે તેલ ગરમ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ભજીયા તળવા. ચાલો હવે આપણે ગરમા ગરમ તેલમાં ભજીયા તળવા રાખી દઈશું. તમારા બધાને ભજીયા ખાવા હોય તો આવી જજો અમારા ઘરે.
ચાલો તો આપણે ભજીયા છે ને તેલમાં ચડાવવા લાગ્યા છે અને હવે આપણે તેને ધીરે ધીરે હલાવવાના છે અને આ ભજીયા જ્યાં સુધી બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેલમાં તળાવવા દેવાના છે અને ગેસને લો ફ્લેમમાં રાખવાનું છે, એટલે આપણે તેલ ના ચડી જાય. જો ફૂલ તેલ આવી જશે તો ભજીયામાં તેલ ચડી જશે, બરોબર? તો ચાલો હવે આપણે ભજીયાના બે ઘણા બની ગયા છે ને આપણે મમ્મીને બોલાવશું ટેસ્ટ કરવા કે ભજીયા કેવા બન્યા છે કેવા નહીં. તો ચાલો આપણે મમ્મીને બોલાવીએ. મમ્મી આવી જાવ તો ભજીયા ચેક કરવા. ચલો હવે આપણે મમ્મી આવી ગયા છે ભજીયા ટેસ્ટ કરવા. હમણાં મમ્મી ભજીયા ટેસ્ટ કરીને કહેશે કે કેવા બન્યા છે ને કેવા નહીં.
બહુ મસ્ત બન્યા છે હો.
ચાલો તો આપણે ભજીયા બની ગયા છે મસ્ત,
બહુ મસ્ત મસ્ત. હાલો ભજીયા ખાવા.
ચાલો મિત્રો, તો આપણે હવે ફાઇનલી ભજીયા બની ગયા છે અને ભજીયા બધા જ બની ગયા છે હવે. હલો, તો આપણે છે ને આજે સોળ સોમવારનું વ્રત છે મારે, અને આજે મારે તેરમો સોમવાર છે. હવે આજે છે ને આપણે ભોળાનાથની વાર્તા સાંભળી લઈશું. ચાલો હવે પૂજા કરી અને આપણે ભોળાનાથની વાર્તા સાંભળશું. ચાલો તો હવે આપણે ભોળાનાથની વાર્તા સાંભળી લઈશું હમણાં.